અસલામુ અલૈકુમ. આપ સૌ નિહાળી રહેલા છો દાદા હુઝુર કી જુમ્મા મસ્જિદ. આજે તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસ. આજના દિવસના લાઈવ દ્રશ્યો આપ સૌ નિહાળી રહેલો છો. આ વિડીયોને એવા સખી દાતાઓ સુધી પહોંચાડો, એવા અલ્લાહના નેક બંદાઓ પહોંચાડો કે જેઓ મસ્જિદના તામીરી કામમાં હંમેશા મદદ કરી રહેલા છે. માશા અલ્લાહ, સુબહાન અલ્લાહ. ઓગણીસ પાંચ બે હજાર ચોવીસના રોજ આ મસ્જિદનું સંગે બુનિયાદ સરકાર દાદા બાપુના મુબારક હાથે કરવામાં આવેલું હતું. ત્યારબાદ આ કામ જોરોશોરથી ચાલી રહેલું છે. આ જોઈ રહેલા છો મસ્જિદના પાછળના ભાગમાં જે ડબલ કોટનું પ્લાસ્ટર કામ શરૂ છે. આવું પ્લાસ્ટર માશા અલ્લાહ, સુબહાન અલ્લાહ દાદા હુઝુર કી જુમ્મા મસ્જિદમાં કરવામાં આવી રહેલું છે. ગૃહ પાડવામાં આવેલા છે, ડબલ કોટનો પ્લાસ્ટર છે. અલ્લાહના કરમથી અલ્લાહના ઘર માટે માશા અલ્લાહ કામ થઈ રહેલું છે. મસ્જિદના પાછળનો આ ભાગ છે મહેરાબ અને મહેરાબની બાજુમાં આવેલી આ દિવાલ કે જેનું તામીરી કામ શરૂ છે, જેનું પ્લાસ્ટર કામ શરૂ છે. બીજું કે માહિરમાંથી, વાંકાનેરમાં આવેલ માહિરમાંથી આ મિનારા, સાત મિનારા આપણે લઈ લીધેલા છે. આ સાત મિનારાનો તમામ સામાન ઉપર લગાડવામાં આવશે. સાથે જ આ છે મુસલ્લા ટાઈપની લાદી, બે બાય ચારની આ લાદી, ફ્લોરિંગ કામ. આ છે ટાઇલ્સ આપણું આઠ ફૂટ સુધી નીચેના માળે મસ્જિદની અંદર આ જે ટાઇલ્સ આપ સૌ નિહાળી રહેલા છો. દરવાજાનું કામ જે છે એ બારી બારસાખનું કામ છે એ કરવામાં આવેલું છે આઠ ફૂટ સુધીનું મસ્જિદનું કામ. આ પટ્ટા છે પડ્યા છે કાળા કલરના, અલ્લાહના કલામે પાકની આયતો. આ મહેરાબ અને મિંબરની જગ્યા, માશા અલ્લાહ મહેરાબ અને મિંબર સુબહાન અલ્લાહ આવશે લગાડવામાં. આ છે દાદા હુઝુર કી જુમ્મા મસ્જિદ. આ વિડીયોને અલ્લાહના નેક બંદાઓ સુધી આપ સૌ જરૂરથી પહોંચાડજો. આ છે આપણું કાચના બારી દરવાજાનો એક નમૂનો આવેલો છે. આવી રીતના આપણે કાચ વાપરવાના છીએ અને કાચના બારી દરવાજાનું કામ રાજકોટમાં અયુબભાઈ કરીને છે એ આપણું કામ કરવાના છે. આ છે ટોયલેટ અને બાથરૂમ, બે ટોયલેટ છે, એક બાથરૂમ છે જે ગેટ એન્ટ્રીની અંદર દાખલ થતાની સાથે આવે છે. ઉપર માળિયું છે આ. અને માશાઅલ્લાહ આ ગેટ આપણો છે. ગેટની જગ્યા આઠ ફૂટનો ગેટ પહોળો થાય એ ગેટનું કામ છે. ફ્લોરિંગ, લાદી, ટાઇલ્સ, સુબહાન અલ્લાહ, માશા અલ્લાહ, કે જેનું તામીરી કામ દાદા હુઝુર કી જામા મસ્જિદનું છે. આ મસ્જિદના સંગે બુનિયાદમાં સરકાર દાદા બાપુ કાદરી આવેલા હતા. આપના મુબારક હાથે સંગે બુનિયાદ કરવામાં આવેલું હતું. અને જુમ્મા મસ્જિદ સરસિયા સુન્ની મુસ્લિમ જમાત સંચાલિત આ જુમ્મા મસ્જિદ છે, પરંતુ દાદા બાપુ સરકારે આ મસ્જિદનું સંગે બુનિયાદ, આખરી સંગે બુનિયાદ, આપ બાહયાતે જિંદગીમાં આ ફાની દુનિયાને છોડી ગયા ને પડદો કરી ગયા એ અગાઉ આ લાસ્ટ મસ્જિદ કે જેનું સંગે બુનિયાદ સરકાર દાદા બાપુએ કરેલું છે, એટલા માટે આ મસ્જિદનું નામ દાદા હુઝુર કી જુમ્મા મસ્જિદ તરીકે રાખવામાં આવેલું છે. આ મસ્જિદ દાદા હુઝુર કી જુમ્મા મસ્જિદ તરીકે ઓળખાય છે. અત્યારે જોરોશોરથી તમામ કામ ચાલી રહેલું છે. આ નીચેના માળના દ્રશ્યો તમે નિહાળી રહેલા છો. થોડી વારમાં હું તમને ઉપલા માળના પણ દ્રશ્યો દેખાડું. અત્યારે તમે જે જોઈ રહેલા છો ગેટ એન્ટ્રી, નીચેનો માળ, અને ત્યાર પછી હવે હું તમને ઉપરના માળના દ્રશ્યો દેખાડું. આ છે ઉપલા માળના દ્રશ્યો, જેનું પ્લાસ્ટર કામ અત્યારે શરૂ છે. મસ્જિદના અંદરના ભાગમાં મોટા ભાગનું પ્લાસ્ટર કામ ઉપલા માળે થઈ ગયેલું છે. આ મહેરાબની ગોળાઈ કે જેનું પ્લાસ્ટર કામ ચાલી રહેલું છે. આવી રીતે કલાત્મક કોતરણીવાળી બારીઓ આપણે મૂકવાની છે. માશાઅલ્લાહ, તમામ જે મસ્જિદના તામીરી કામમાં જે મજૂર, જે કારીગરો છે એ દિલથી કામ કરી રહેલા છે. આ મસ્જિદની અંદરનો ભાગ ઉપલા માળનો તમે સહુ નિહાળી રહેલા છો. સાથે જ હું તમને હજી પણ મસ્જિદના ઉપલા માળનો જે ચેન છે એ ચેનના દ્રશ્યો પણ તમને દેખાડું કે જ્યાં હજી કાલે અથવા પરમ દિવસે પ્લાસ્ટર કામ થાય. આ ઉપલા માળનો ચેનનો ભાગ છે. હજી હું તમને વધુ દેખાડું તો વઝુખાનું જે ઉપલા માળે પણ આપણે રાખેલું છે કે જ્યાં ટૂંકી જગ્યામાં આપણે વઝુખાનામાં નમાજીઓને કાંઈ પણ જાતની તકલીફ ન પડે એ રીતે આ વઝુખાનું અહીં પણ રહેવાનું છે. નીચે છ નળ, ઉપર પણ છ નળ. આ બારી છે ગોળ આકારની. માશાઅલ્લાહ, સુબહાન અલ્લાહ, મસ્જિદનું તામીરી કામ જોરોશોરથી શરૂ છે અને શરૂ રહે અને પૂરું પણ થઈ જાય અને ઇફ્તિતાહ પણ ઇન્શાઅલ્લાહ આપણે નજીકના દિવસોમાં, નજીકના મહિનામાં કરવાના છીએ. સાથે જ હું તમને દેખાડું સબ્જ ગુંબદ કે જેનું કામ માશાઅલ્લાહ કપડવંજવાળા ઇમરાનભાઈ કરી રહેલા છે, આખરી ઓપ આપી રહેલા છે. આ છે સબ્જ ગુંબદ અને સબ્જ ગુંબદની જે કારીગર છે ઇમરાનભાઈ, તેઓ આ ગુંબદને આખરી ઓપ આપી રહેલા છે. હુઝુર સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમના સબ્જ ગુંબદની હુબહુ ગુંબદ શરીફ દાદા હુઝુર કી જુમ્મા મસ્જિદની અંદર ઉપરના ટેરેસના માળમાં લગાવવામાં આવેલ છે, બનાવવામાં આવેલ છે. આમ તો આપણે આપણે ઈંટોથી આ સબ્જ ગુંબદ બનાવેલ છે. આપણે આરસીસી તૈયાર સબ્જ ગુંબદ લાવેલા નથી. થોડોક મોંઘો પડે, પણ હા, ટકાઉ પણ થાય અને વર્ષો સુધી આને કાંઈ થાય નહીં. સાથે જ આ છે દાદર કેબિન કે જેનો સ્લેબ બે પાંચ દિવસ પહેલા ભરવામાં આવેલો હતો અને અત્યારે આને માશાઅલ્લાહ આપણે પાણી પાઈ રહેલા છીએ. સરસિયાના સફીરો છે ને એ પાણી પાય છે. સાથે જ હું તમને દેખાડું કે આ મહેરાબની ઉપરનો ભાગ, ટેરેસ ઉપર મહેરાબની ઉપરનો ભાગ કે જ્યાં ગોસે આઝમ દસ્તગીરનો ગુંબદ શરીફ માશાઅલ્લાહ લાગશે અને અહીંયા લગાડવામાં આવશે, બનાવવામાં આવશે. ઇમરાનભાઈ કપડવંજવાળા કારીગર છે. આપે જોયું કે દાદા હુઝુર કી જુમ્મા મસ્જિદનું તમામ આરસીસી કામ છે ને, આરસીસી કામ તમામ પૂરું થઈ ગયેલું છે અને ચણતર કામ પણ મોટા ભાગનું પૂરું થઈ ગયેલું છે. પણ હા મારા ભાઈઓ, આપ સૌ આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. જે આપણે ખૂબ મોટી રકમની જરૂર પડશે, પીઓપી હોય કે કાચના બારી બાવણા હોય કે પછી આ કારીગરોને મજૂરી આપવાની હોય, એટલે ખૂબ મોટી રકમની જરૂર પડશે. આપ સૌ એવા સખી દાતાઓ સુધી પહોંચાડજો જે હંમેશા તેઓ ગોતતા હોય છે કે કયા ગામમાં કયા અલ્લાહના ઘરનું તામીરી કામ થાય છે, જ્યાં જમાતના ભાઈઓ અટવાણા છે, એમને મદદની જરૂર છે. એવા અલ્લાહના નેક બંદાઓ ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાના માધ્યમથી પણ તમે આ વિડીયો છે ને એને વાયરલ કરશો, સાચી હકીકત પહોંચાડશો તો એમના સુધી પણ આ વાત પહોંચે અને તેઓ અમને મદદ કરે. આ મસ્જિદના તામીરી કામમાં તમે સહુ પણ સહભાગી બનો. અલ્લાહના નેક બંદાઓએ ખૂબ મોટી રકમ આપેલી છે, પણ હા, હજુ પણ ખૂબ મોટી રકમની જરૂર છે. એટલે આપના સાથ અને સહકારની પૂરેપૂરી આશા અને અપેક્ષા સાથે આ વિડીયો આપ સૌને મોકલાવી રહેલો છું. હવે તમારું ફરજ છે કે આ વિડીયોને વધુમાં વધુ શેર પણ ઇન્શાઅલ્લાહ જરૂરથી કરો.